અને ફાંકી ખાવા ઊભા. હા ભાઈ, જ છે એને જ ખાધો.
આ ફાંકમાં મજા ન આવી, પછી પોરબંદર પાછી બીજી ફેરે દુકાને ફાંકી ખાવા ઊભા. ચાલો ફાંકી ખાઈને પછી ભાગીએ. તો ફાઇનલી આપણે જ્યાં જવાનું હતું એ જગ્યાએ પૂગી ગયા, Porbandar Kuchhadi highway unique resort. પછી આવે ને આપણે ફોટા પાડવાનું ચાલુ કરી દીધું.
હલો.
કેમ બાકી ગેટની હણકારનું મસ્તીનું બધે લેપું મૂર્તિઓ મસ્ત હે.
ના ના, ઓલા
તમે એકવાર મુલાકાત લીજો ને. આ હે એન્ટ્રી ગેટ, આગળ જઈને પછી દેખાડીએ આપણે.
આગળથી.
જો સરસ મોટું બધું મેદાન છે, એટલે આપણે લગ્ન પ્રસંગ ગમે એ મોટો પ્રસંગ કે કરવો હોય તો એના માટે. અહીંયા બર્થડે પાર્ટી પાસે હાલતી હતી, તો એના માટે આ બધાય ફુગા ને બધું શણગારવાની વસ્તુ બધી તૈયાર કરતા હતા. આ છોકરો બર્થડે બોય લગભગ હલ્કનો ફેન ઈ હે, તે વધારે પૂરતી હલ્કની પસંદ હતી ને એવી બધી જ વસ્તુ હતી. આપણે ઉતારી લીધું, કારણ કે આ કોન્ટ્રાક્ટ રાખવાનો આપણો દોસ્તાર હતો જીતુ ખરા, કુતિયાણાનો જ છે. તમારે બર્થડે પાર્ટીનું કંઈ ડેકોરેશન કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો બી. ને અહીંયા જો ડુંગર ને સ્વિમિંગ પુલ ને જોરદાર જમાવટ આવે. તમે એક વાર જરૂર ને જરૂર આવજો, મજા આવે. આપણે તડકો બહુ હતો, છાંયે બેઠા હતા મસ્ત મજાને. ને અહીંયા લખોભાઈ, તમે ચેનલનું નામ સાંભળ્યું હોય, લખો લખણ ખોટો ખોટો, તો એ જો શૂટિંગ ઉતારે રીલ બનાવવા માટે ને આપણે બેઠા હતા છાંયે.
એ લોકેશન સારું આવે જો, કલરફુલ.
તો એ જો રીલ ઉતારે ને ટૂંક સમયમાં રીલ એના અકાઉન્ટમાં આવી છે, તો જરૂર એના અકાઉન્ટમાં મુલાકાત લીજો. તો જો આ આખું શૂટિંગ તમે પણ જોવો આગળ. ને સ્વિમિંગ પુલમાં ભાઈ કંઈક નાખતા હતા કે જેનાથી પાણી ચોખ્ખું ને ચોખ્ખું રહે.
અમાર જીત્યો જાય.
ને આપણે જો ચશ્મા બસમાં ખરખા કરે ને હરખાઈ બેહીએ.
હા, હું તો ત્યાં આવ્યો હતો ઓલા મકાનના ઓલા કરવા. હા હા, ભલે ભલે, તમે જેમ વાત કરો એમ કરી નાખો.
ગરમી ફૂલ છે,
કપિલને.
ભાદરવાની ગરમી તો એવી જોઈએ ને. આ જો શૂટિંગ હાલે.
હા, ઈ કહેતા હોય તો એને તમે તમારી રીતે સમજાવી દો એને, કપિલને, કે એને કે દસ્તાવેજ આપી દે, નામ કરી દે તો આ તાત્કાલિક થઈ જાય. ઓલા એ બધું પાસ કરી દીધું, ઉપર મોકલી દીધું ને ત્યાંથી કદનું વળી પાછું રિજેક્ટ થઈને આવ્યું.
આ ભાઈ સ્વિમિંગ પુલમાં કંઈક નાખતા હતા દવા, કામ કહેવાય તો મને નથી, પાણી ચોખ્ખું રૂપારું રહીએ. ને આ જો કારો હતો ને લક્ષ્મણભાઈ ને બધાય શૂટિંગ ઉતારે, અમીરભાઈ ને કિશનભાઈ ને બધા છે.
હાલો.
ને આપણે એવું હેઠે બહુ તડકો લાગતો હતો, ઉપર હે ને ના મસ્ત છત્રી જેવું છે, ટ્રી ઘર હોય ને એ ટાઈપનું, ના આપણે બેઠા હતા.
એની ઉપર બેઠા.
ને અહીંયા આપણે જો ક્રિકેટર બધાય આવેગા, મોટા મોટા સિનિયર આપણા અમીરભાઈ ને ભીમભાઈ ને બધાય, રામભાઈ ને.
આ કારો હતો એ છોકરા વાળી છોકરું બનેગા ને કોમેડી કરે, તમે પણ જોવો.
હા, એને એનું એક ઓલું આપ્યું એને સરનામું.
ફેરો ફેરો ભાઈ, ફૂટોડે ફેરો. અંદર અંદર પગું રે, અંદર અંદર પગું રે. નકે આ બેહે જાય ઘૂમે અંદર અંદર. નાના નાના ટાયા બે અંદર બે. જો ઈ.
એટલે આ રામભાઈ મારું લોહી પી જાય. રામભાઈ ભીહું તો ગયું, ભીહું તો ગયું. બીજી વાત રામભાઈ કયો, તમે તમારા ચેનલનું નામ કયો અને
મારા ચેનલનું નામ છે આર ગુજુ બ્લોગ ને અમે ડેલી બ્લોગ બનાવીએ ને તારા તારા વિડીયો અમને બહુ ગમે ને બહુ જોઈએ, બહુ મજા આવે.
ન ગમતા હોય તો થાય કરી લેજે, બાકી જો જો.
બહુ મજા આવે, કોમેડી બહુ હોય વિડીયો.
આ મારા ગામના છે, મારો વિદ્યાર્થી છે. ચેનલનું નામ બોલો અર્જુન. સરસ વિડીયો ઉતારે યુટ્યુબના, મજા આવે ખરેખર જોવાની. ભાઈ યુટ્યુબર બધા આવતા જાય, મારે ગોતવાનો પડે.
આવતા આવતા જ જજે.
કયું ગામ? પોરબંદર. હા, તમારા ચેનલ વારે વાહ. કેવાનો ઉતારો? એટલે ટ્રાવેલિંગ. સરસ, મજા આવી, આનંદ આવ્યો. ખૂબ ખૂબ આભાર.
હાલો, એક એક મુલાકાત કરતા જાઓ.
ઓહો, જે આ બધા ખરેખર યુટ્યુબની અંદર આ નાના બાળકો આવે અને યુટ્યુબના માધ્યમથી ઘણા બધા લોકો સુધી અલગ અલગ જે વિડીયો ઉતારે પહોંચાડો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારા ચેનલનું નામ બોલો.
તોફાની. વાહ વાહ વાહ. હા, કોટડાથી. આપણે એક દી લાઈવમાં મળ્યા, પણ તું હું આવ્યો ને તું ભાગી ગયો. ન ગમ્યો, કારો હતો, ભાગી ગયો. મને મૂકીને ભાગી. ના ના ના, કામ શું હોય કે મૂકીને ભાગી. આવો ભરતભાઈ મોઢવાડિયા, જે આપણા ખરેખર અટાણે આપણી યુટ્યુબની અંદર આમ તો લગભગ શિક્ષણના લગતા અને નોકરીના, બરાબર. હવે એના વિશે
ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામમાં.
હા, જે કંઈ હોય તમે બોલી દો. ખરેખર સાંભળ્યા જેવા છે અને ભરતભાઈની બહુ ચેનલ સારી છે અને શૈક્ષણિક છે વધારે, નોકરી. તો તમે થોડીક કહો.
ગવર્મેન્ટ જોબ ગુજરાત નામનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે આપણું. એમાં આપણી જે ગુજરાતમાં આવતી પ્રાઇવેટ, ગવર્મેન્ટ બધી નોકરીની ઇન્ફોર્મેશન આપીએ.
વાહ
કેન્દ્ર લેવલની હોય, એમાં બધી ટૂંકમાં ક્રાઇટેરિયા કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કામ છે, એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન કામ માગે, અને ટૂંકમાં એ ઓડિયન્સની ના આપણી માહિતી આપીએ ઇન્સ્ટાગ્રામમાં. નાથી વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવા હોય, ફોર્મ ભરવાની લિંક વોટ્સઅપ ગ્રુપમાં આપીએ. એટલે કોઈ પણ એવો હે વ્યક્તિ કે જેની સાપુને વાસ્તો કે એ અટાણે એ તકું, એટલે આવી બધી માહિતી ફોનમાં મળી રહીએ, જેથી એપ્લાય કરે, એક્ઝામ પાસ કરે તો એની જોબ ઇઝીલી મળી જાય.
હા, તમારા ચેનલ નામ શું?
Government job Gujarat.
સરસ ભરતભાઈ, ખરેખર
604K follower છે, જે એજ્યુકેશનમાં ગુજરાતમાં પહેલા નંબરે છે.
વાહ વાહ વાહ, ક્યાં બાત. રામ રામ, કેમ છે? મજામાં?
બસ મજા મજા.
બોલો બોલો, તમારી ચેનલ કઈ અને ગામ કયું?
મારી ચેનલ, મારું ગામ હનુમાનગઢ, મારી ચેનલ નામ માલદે કેસવાલા.
વાહ વાહ,
ખાસ ગામમાં પ્રોગ્રામ થતા હોય, કીર્તન, મેરા, એના જ વિડીયા વધારે પડતા આવે અને આંબાને લગતા.
હા, વાહ, સરસ, ખૂબ ખૂબ આભાર. આંબાના જે તમે કઈ વિડીયા સંતવાણીના ઉતારો અને પ્રજા સુધી પુગાડો એ બદલ ખૂબ ખૂબ તમારો પણ આભાર.
Thank you.
આવી રામ રામ, કેમ છે ભાઈ? આજે મારા યુટ્યુબર ભાઈ, ખરેખર મને એટલો આનંદ થાય, મને હવે વિચાર થાય કે મારી જિંદગી વહી ગઈ. થોડોક મોડો આવ્યો હોત, વહેલો થઈ ગયો, થોડોક મોડો આવ્યો હોત ને તો ઓર જમાવટ કરી.
વેલા થઈ ગયા ને.
પણ ભગવાન પાસે પ્રાર્થના એટલી કરીએ કે હજી આની 20 વર્ષ
હજે હજે જમાવટમાં કઈ ઘટતું નથી તારા તમારે.
એટલે વહેલું કોણ હું થઈ ગયા તમે?
હું થઈ ગયો વહેલો. હવે ગામ તમારું ભાઈ?
વડાલા.
વડારા. અને શું તમે?
યુટ્યુબ મોજ ફકીરી.
મોજ ફકીરી, વાહ રે વાહ ભાઈ, જે રામદાસ ગોંડલિયાની મોજ ફકીરી છે એ મોજ ફકીરી લઈને તમે બેઠા, ખરેખર આનંદ આવ્યો. એમાં કયા વિડીયા તમે વધારે મૂકો?
મોજ ફકીરી ટૂંકમાં હસી મજાક એવા બધા ઘણા.
વાહ રે વાહ, સરસ, ખૂબ મજા આવી, આનંદ આવ્યો. આજે ઘણા બધા યુટ્યુબર. રામ રામ, કયું ગામ ભાઈ?
કુતિયાણા.
કુતિયાણાથી આવ્યા છે અને રિસોર્ટમાં આજે આપણો પ્રોગ્રામ છે અને ખરેખર આનંદ આવે. તમે કેવાના વિડીયો ઉતારો?
અમે વ્લોગ બનાવીએ ને ક્યારેક ક્યારેક કોમેડી મૂકીએ.
સરસ. બ્લોગ કે ના મૂકો તમે?
આપણે વાડીના ને ક્યાંક ફેરવા જઈએ.
સરસ, વાહ વાહ, સરસ, બહુ મજા આવી ભાઈ કુતિયાણાથી આવ્યા. અને આજે બધા યુટ્યુબરને તમને બધાને મળાવો એટલે જે જે વિડીયા જોવે એની ખબર પડે કે ભાઈ આ યુટ્યુબરો આ બધા છે અને આ વિડીયા ઉતારે, તો ખૂબ મજા આવી, આનંદ આવ્યો.
એક જ મેલ દીધો.
આજે રામ અને લખન, હું તો નામ ખાલી રામ લખન તો, પણ તમારું નામ શું છે બેયનું?
રણજીતની નૈયા કિંદર ખેડા ને, અને બહુ સરસ વિડીયો ઉતારે, શોર્ટ વિડીયો ઉતારે યુટ્યુબની અંદર.
દૂધ લેવાનું ટાણું થયું છે.
હા, એમાં શું હોય છે શોર્ટ વિડીયોની અંદર? કોમેડી. અને ભાઈ આ ખાસ વિડીયો જોજો. હું તો રામ લખન છે હો તમને.
હમ.
આર આર મોઢવાડિયા અમારા ચેનલનું નામ છે, ઇન્સ્ટામાં આઈડી છે, વિડીયા મૂકીએ કોમેડીના.
વાહ, સરસ, ખૂબ આભાર.
હું મુલાકાત કરવા હે જવા દે મને.
હા, હાલો. એ રામ રામ, કેમ છે? મજામાં?
અરે મોજે દરિયા, દરિયામાં મોજા હો.
બોલો, હું તમારે?
મારું ચેનલનું નામ દેશી બોય 11.
વાહ, દેશી 11, દેશી બોય 11, વાહ.
દેશી બોય 11. હા હા.
એમાં કયા વિડીયા વધારે હોય?
પછી ફેમિલી વ્લોગ અટાણે ચાલુ હે.
સરસ.
પછી લાઈવ કાયમ બપોરની હોય,
એમ કેટલા વાગે?
12:30 1 વાગે હોય, બરાબર.
સરસ છે, હું આવી તો લાઈવની અંદર.
આમાં આજે બધા.
વાહ વાહ વાહ, બહુ સરસ.
અને 114 વર્ષની એ જે ડોહીમાં જીવે ને અમારી આ એની વાતો જૂનવાણી આંબારામ.
હા હા, કયું ગામ? આંબારામ. સરસ, તો હું મુલાકાતી ચોક્કસ આવી એક વારે વાહ, સરસ, ખૂબ મજા આવી તમને મળી.
બરાબર, દેશી બોય 11 છે ને. હા,
ભાઈ યુટ્યુબર બધા બાકી આવી જતા એટલે બધા દાઢીવાળા એ ખરેખર એટલી મજા આવે, એટલો આનંદ આવે, યુટ્યુબર બધા ભેગા થયા.
મુલાકાત કરે મુલાકાત.
બરાબર. ગામ તમારું?
ગામ રાણાવાવ અને ચેનલનું નામ દિવ્યેશ ફેમિલી વ્લોગ.
હા, વાહ. એમાં કયા વિડીયો તમે વધારે?
એમાં અમારે વધારે પડતા રેસીપીના અને ફેમિલી વ્લોગ ને ટ્રાવેલિંગનું ને એવું બધું હોય તો એ બધું આવતું હોય ને વધારે પડતા ફેસબુકમાં કામ વધારે કરીએ.
સરસ. યુટ્યુબની અંદર?
યુટ્યુબમાં કરીએ છે, યુટ્યુબમાં કરીએ, ફેસબુકમાં વધારે ફોકસ કરીએ.
હા, તો ફેસબુક પર વધારે. સરસ, તમને મળીને ખૂબ આનંદ થયો, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર તમારા.
આવી.